જ્યારે આપણે સંપત્તિ વિશે વિચારીએ છીએ ત્યારે આપણે માત્ર નાણાં વિશે જ વિચારીએ છીએ, પરંતુ નાણાં ઉપરાંત બીજી ચાર પ્રકારની સંપત્તિઓ હોય છે જેના વિશે આપણે ક્યારે વિચારતા જ નથી. હું એક પુસ્તક વાંચી રહ્યો છું, ફાઇવ ટાઈપ્સ ઓફ વેલ્થ, અને એના લેખક સાહિલ બ્લૂમ આપણને પાંચ પ્રકારની સંપત્તિ વિશે સમજાવે છે અને સમૃદ્ધ જીવન જીવવાનો અર્થ ફરીથી વ્યાખ્યાયિત કરવા માટે પ્રેરિત કરે છે. પહેલી સંપત્તિ છે સમય, ટાઈમ વેલ્થ. તમે ગમે તેટલા ધનવાન હો, જો તમારી પાસે સમય નથી તો તમે દરિદ્ર છો. જો તમારી પાસે તમારી માલિકીનો પૂરતો સમય છે તો તમે સમૃદ્ધ છો. પોતાના સમયની સંપૂર્ણ માલિકી એટલે સુખ. તમને ગમતી પ્રવૃત્તિ, તમને ગમતા લોકો સાથે, તમને ગમે ત્યાં સુધી કરી શકવાની લક્ઝરી એટલે સમૃદ્ધિ. બીજી સંપત્તિ છે સ્નેહીઓ, સોશિયલ વેલ્થ. સામાજિક સંપત્તિનું મૂલ્યાંકન સંખ્યાથી નથી થતું, ઊંડાણથી થાય છે. મિત્રો કે સગાના ટોળાથી નથી થતું, મર્યાદિત સંબંધોમાં રહેલી આત્મીયતાથી થાય છે. નાણાં દ્વારા જે સગવડ અને સુવિધા ખરીદી શકાય છે એનો આનંદ માત્ર પ્રિયજનોની હાજરીમાં જ ભોગવી શકાય છે. જેટલું ભેગું કર્યું છે એને એકલે હાથે ભોગવી નથી શકાતું. જીવનની સૌથી યાદગાર ક્ષણો એ જ હોય છે જે આપણે કોઈકની સાથે વિતાવી હોય છે. આ અર્થપૂર્ણ જોડાણો અને આપણી સામાજિક કડીઓની સમૃદ્ધિ આપણા એકંદર સુખમાં નોંધપાત્ર યોગદાન આપે છે. ત્રીજી સંપત્તિ છે માનસિક સ્વાસ્થ્ય, મેન્ટલ વેલ્થ. અમીર ખિસ્સા કરતાં એક શાંત મનનું આયુષ્ય વધારે હોય છે. માનસિક શાંતિ એક એવી સમૃદ્ધિ છે જે કોઈ છીનવી નથી શકતું. અજંપા, અધીરાઈ અને અસંતોષ વગર આપણે જ્યાં છીએ અને જેટલું ધરાવીએ છીએ એનાથી રાજી છીએ તો એ સર્વોચ્ચ સમૃદ્ધિ છે. આલિશાન બંગલો, તગડું બેંક બેલેન્સ કે ઝળહળતી સફળતા હોવા છતાં પણ જો મન અશાંત રહેતું હોય તો એ દરિદ્રતા છે. સફળ અને ધનવાન શરીરમાં દુઃખી મન રહેતું હોય તો એને સમૃદ્ધિ ન કહેવાય. શાંત મન આ જગતનો સૌથી મોટો વૈભવ છે. જેઓ પુસ્તકો વાંચે છે, પ્રવાસ કરે છે અને મેડિટેશન કરે છે એ સૌથી ધનવાન છે. બીજું કશુંક પામવાનો પ્રયત્ન હોય પણ એનો સ્ટ્રેસ ન રહે અને જે પામ્યું છે એને ગુમાવવાનો ભય ન રહે એ સમૃદ્ધ ચિત્તની નિશાની છે. ચોથી સંપત્તિ છે શારીરિક સ્વાસ્થ્ય, ફિઝિકલ વેલ્થ. નિરોગી શરીર સૌથી મૂલ્યવાન સંપત્તિ છે. આપણી આસપાસ રહેલા બીમાર લોકોને જોઈને ખ્યાલ આવે છે કે માત્ર સ્વસ્થ હોવું એ જ કેટલા મોટા આશીર્વાદ છે. આ જગતમાં અસંખ્ય બીમારીઓ છે અને એમાંથી કોઈ એક બીમારી પણ આપણું સ્વાસ્થ્ય અને જીવન બરબાદ કરી શકે છે. બીમારીઓથી ઘેરાયેલા જગતમાં આપણું સ્વસ્થ હોવું એ સૌથી મોટો અકસ્માત છે. We are healthy by accident. જ્યાં સુધી શરીર ચાલતું રહે છે અને અંગો હડતાલ પર નથી જતા ત્યાં સુધી આપણે સમૃદ્ધ છીએ. જો આપણું શારીરિક આરોગ્ય ન હોય તો અન્ય કોઈ પણ પ્રકારની સંપત્તિનો આનંદ માણવો મુશ્કેલ બની જાય છે.
પાંચમી સંપત્તિ છે નાણાકીય, ફાઇનાન્શિયલ વેલ્થ. રૂપિયાથી સુખ નથી ખરીદી શકાતું, પણ ગરીબીનું દુઃખ તો ચોક્કસ ટાળી શકાય છે. રૂપિયાની ચિંતા કર્યા વગર દરરોજ રાતે સૂઈ શકીએ એ ખરી નાણાકીય સમૃદ્ધિ છે. Earn, save, invest, repeat. Wealth is a process, not a luck. આર્થિક સમૃદ્ધિ એક એવી પ્રક્રિયા છે જે વર્ષો સુધી ચાલે છે. એ રાતોરાત થઈ જતી ઘટના નથી. બેંક એકાઉન્ટ ભલે છલકાતું હોય, પણ જો જીવનમાં ખાલીપો હોય તો એને પણ ગરીબી જ કહેવાય. આર્થિક સ્વતંત્રતાનો ઉદ્દેશ્ય માત્ર નાણાં કમાવાનો નથી, વિકલ્પો કમાવાનો છે. કશુંક ફરજિયાત કરવાની મજબૂરી વગર આપણી મરજી અને પસંદગી પ્રમાણે જીવન જીવી શકીએ એ આર્થિક સમૃદ્ધિ છે. ખરી સમૃદ્ધિ સંખ્યામાં નહીં, સંતુલનમાં રહેલી છે. માત્ર નાણાંથી જ નહીં, સમય, સંબંધો, શાંતિ અને સ્વાસ્થ્યની બાબતમાં પણ સમૃદ્ધ હોઈએ તો એ સર્વાંગી સમૃદ્ધિ છે. કારણ કે ધન મેળવવા માટે બાકીના ચારને ગુમાવવા પડે તો એક એવી ખોટ ઊભી થાય છે જે બહુ મોડેથી સમજાય છે. નાદારી નોંધાવેલા શરીર, મન અને સંબંધો ક્યારેય નાણાંને માણી નથી શકતા. સંપત્તિ ફક્ત બેંક એકાઉન્ટના આંકડા વિશે નથી, પણ આપણે કેવી રીતે સંતુલિત અને સમૃદ્ધ જીવન જીવીએ છીએ એના વિશે છે.